જય દ્વારકાધીશ બધાને, મારું નામ છે Parth Chavda. તમે જોવો છો Parth Chavda YouTube channel. તો ટાઈમ વાગ્યા છે સવારના 7ની માથે થઈ ગયું છે અને નાસ્તો કરવા બેઠા છીએ. તો નાસ્તામાં છે ભાખરી અને ચા. તમને એમ કે આ કઈ ભાખરી, આમાં ઉપર તમને ખબર જ હશે, ઉપર ઘી ચોપડેલું છે અને મજા આવે. એટલે શિયાળાનું ઘી જામેલું હોય ને એટલે આ ખાવાની મજા આવે. તો સૌથી પહેલાં નાસ્તો કરી લઈને પછી જાઉં સ્કૂલે. તો નાસ્તો કરી લે પહેલાં. હવે તૈયાર થઈ ગયા છીએ. અહીં જો આપણું દફતર અહીંયા છે, તૈયાર થઈ ગયા છીએ અને સાયકલ બાયણે કાઢીએ ને પછી જાય સ્કૂલે. તો પહેલાં સાયકલ બાયણે કાઢી લે. સાયકલ કાઢી લીધી છે બાયણે, અહીંયા સાયકલ, અને ફટાફટ જાય સ્કૂલે. હવે સ્કૂલે જાય ને એટલે એવું થાય કે કાં તો અહીંયા સાહેબ ઊભા હોય, પણ આજ તો 7:30 થઈ ગયા એટલે આ સમયે પ્રાર્થના ચાલુ હોય છે કે પૂરી થવા આવી છે. હું અહીંયા પહોંચી 7:45, 15 મિનિટની વાર લાગે અહીંથી અહીંયા પહોંચતા. એટલે અહીંયા પહોંચીએ એટલે પછી જોયે સાહેબ એકાદો ઊભા હશે તો નહીં ઉતારું વીડિયો, નકર ઉતાર લે વીડિયો. પાછું અહીંયા ઘાણી એ થાય કે સાહેબ હશે તો ખીજાશે કે મોડો શું કામ આવ્યો. અને હમણાં તો એવું છે કે જો સાહેબ જોઈ ગયા તો ઘરે મોકલી દે પાછા. જોઈએ શું થાય છે, સ્કૂલે પહેલાં જઈએ તો મળીએ ડાયરેક્ટ સ્કૂલે. રિસેસ પડ્યો હતો ત્યાં રિસેસ પૂરો થઈ ગયો છે. આપણે સ્કૂલમાં ઊભા છીએ તો ત્યાં લેક્ચર છે, લેક્ચર ભરીને પછી જાહું અને છૂટશું ત્યારે મળશું. આપણે આવ્યા ત્યારે મિત્રો. તો હવે જઈએ ક્લાસમાં ને પછી મળીએ ઘરે. અને એક થયો છે અહીં મોડા છૂટ્યા, એટલે આમ તો ટાઈમ છે પણ હું મોડા થઈ ગયા, નકર વહેલા છૂટી જાય. ટાઈમ તો એટલો જ હોય કે આખી સ્કૂલ એટલા વાગે છૂટે. પણ હવે થાકી ગયા છીએ, ફટાફટ જમવા બેસી જાય, પછી સુઈ જાઉં ને પછી જાઉં ટ્યુશનમાં. એટલે પેલા હાથ પગ મોઢું ધોઈ લે હવે, પછી જમવા બેસીએ. જમવા બેસી ગયા છીએ અને જમવામાં હે રોટલો અને ઊંધિયું છે. કેમ કે હતું એટલે ખાઈ લીધું, કાલે આજ હતું આજે આજ છે. તો જમી લીધું, જમી લઈ હવે. અને હવે પછી જમીન પછી સુઈ જાય. તો પેલા જમી લઈ. જમીન પછી સુઈ ગયા હતા અને ઉઠી ગયા છીએ. અરે આપણી સાયકલ, જઈએ ટ્યુશનમાં. તો બીજું તો કંઈ નવીન નથી. 2 થઈ ગયા છે એટલે હજી જાહું આપણે દોસ્તાની ઘરે અને અહીંયાથી પછી એની ગાડીમાં જાહું ટ્યુશનમાં. તો બસ હવે જાય ડાયરેક્ટ ટ્યુશનમાં મળીએ. ટ્યુશનમાં આપણે દોસ્તાની ગાડીમાં આવતા રહ્યા હતા અને હવે જઈએ છીએ ટ્યુશનમાં. સાહેબે આવી ગયા, ભેગા જ આવ્યા હતા તો, એટલે ટ્યુશન પૂરું થાય ને પછી મળીએ છીએ બીજા ટ્યુશનમાં. ત્યાંથી આપણે છૂટી ગયા હતા અને છૂટીને પછી આપણે અહીંયા આવતા રહ્યા છીએ બીજા ટ્યુશનમાં. 4 વાગ્યા છે અટાણે. આ ટ્યુશન પૂરું થઈ જાય પછી આપણે જાહું લાઇબ્રેરી. તો પહેલાં જઈએ આ ટ્યુશનમાં. હવે છૂટી ગયા છીએ અને જઈએ છીએ લાઇબ્રેરી. તો દોસ્તારની ગાડીમાં બેઠા છીએ, એની ઘરે જાઉં, ત્યાંથી સાયકલ લઈને પછી જાઉં લાઇબ્રેરી.
તો બસ 5 જેવું થયું છે ને, હવે ડાયરેક્ટ મળીએ લાઇબ્રેરી. અને આ જો ઉપલેટામાં બાપા સીતારામ ચોક પાસે છીએ. એટલે આમ બહુ ટ્રાફિક નથી, નકર આ રોડ ઉપર બહુ ટ્રાફિક હોય. તો મળીએ ડાયરેક્ટ લાઇબ્રેરી. માંથી છૂટી ગયા, તમને એમ કે માંથી ટ્યુશનમાંથી છૂટીને ડાયરેક્ટ અહીંથી કાં છૂટવાનો છે. પછી લાઇબ્રેરી ગયા હતા ને પછી નાસ્તો કરવા ગયા હતા ને એ બધી ગયા હતા, એટલે મો થઈ ગયો. હવે આગળની સ્ટોરી તમને પછી કે હજી આપણે નાસ્તો ઘર હાટું લઈ જવાનો છે, એટલે એ બધું કરીએ ને પછી તમને લાઇબ્રેરી મળીએ ડાયરેક્ટ. ઋષિભાઈની દુકાને આપણે ટ્યુશનમાંથી છૂટ્યા હતી, પછી લાઇબ્રેરી ગયા હતા. અહીંયા લાઇબ્રેરી થોડીક વાર વાંચ્યું લખ્યું, પછી ગયા હતા આપણે નાસ્તો કરવા, અને પછી અહીંયાથી આપણે ગયા હતા ટ્યુશનમાં. પછી ટ્યુશનમાંથી છૂટ્યા હતી પછીનો તો સીન તમે જોયો. તો આવતા રહ્યા છે ઋષિભાઈની દુકાને. તો ઋષિભાઈ તૈયારી કરે છે, એટલે આપણે હવે પછી ઘરે જાઉં ને ત્યારે ઘર પાસે મળશું. હવે છે ઘર બાજુ અને ઋષિભાઈ ઊભા છે,
તમે શેરીની હાલત જોઈએ કહો, ગટર ઉભરાણી છે.
અને તમને દેખાતું નહીં હોય કેમ કે કેમેરો હવારના પોરમાં એટલી લાઇટિંગ આપણે આંખ જેવું છે, જેમ પ્રકાશ પરાવર્તન થાય ને એમાં આંખમાં કેમ વધારે સારું દેખાય, એમ હવારના પોરમાં રંગ સારા દેખાતો હોય ને તો કેમેરામાં સારું દેખાય.
ગીતામાં હું થોડોક
અટાણે હાવ અંધારું હોય ને તો જો કાંઈ દેખાતું જ નથી.
અહીંયા જોઈ, અહીંયા બતાવી દો, અહીંયા બતાવી દો, અહીંયા જોઈ છે.
ઊભા રહ્યા ઝાંખો થઈ ગયો. હા, ખાબોચિયા ભરેલા છે. તમને એમ કે વરસાદ કે આ બધી ગટરો ઉભરાણી હોય, શું ઉભરાણી હોય?
હાલે છે ને ઓલું કામ ખોદવાનું.
મેં તમને એક વખત છે ને મોટી બસ બતાવી હતી, બતાવી નહોતી, કીધું હતું ત્યારે હું જોતો હતો.
હમ
એટલે બધું કામ હાલતું હોય. અને ઘર બાજુ આવ્યા હતા, હજી સાહિલભાઈની ઘરે જાહું, પણ અમને 100% ખબર છે કે સાહિલભાઈ નહીં હોય, કેમ કે એ કાંઈ બી એને
હમ હા, સાહેબ ભાઈ છે જ નહીં, કારણ કે એ એક નંબરના સારા માણસ હે, રખડે બહુ, એમ રખડે બહુ.
આજ સવારે ભાઈએ ગુલી મારી હતી, રખડે, આજ સવારે ગુલી મારી હતી અને ઓલા વેફરના પૈસા સાહિલને દઈ દીધા મેં.
હા, એને મજા નથી હતી ને, મજા નથી. દઈ દીધા એને.
હા, આજ સવારે દીધા.
હજી મને ઓનલાઈન કર્યા નથી હો.
તો હાલો જાય હવે, ફોન બોન કર્યો.
હા, એમાં હું આ દોસ્તારમાં હું 1000 રૂપિયાનો હિસાબ રાખવો.
હા, તો હું પાછા લઈ લઈને ભાઈથી. એટલે મેં એને સવારે નીકળ્યો હતો ને ત્યારે દઈ દીધા હતા.
હાલો હાલો એ. હા હા, તો હાલો જઈએ આપણે સાહેબ.
એટલે હવે ડાયરેક્ટ મળીએ ઘરે. ઘરે ગયા હતા, ઘરેથી પછી આપણા દોસ્તારે બોલાવ્યો હતો વાળ કપાવવા હાટું. તમને કેમેરો સાફ કરીને પછી બતાવું. કપાવવા આવ્યા છે હું મિહિરભાઈ અને હર્ષ બેઠો છે વાં, ફરજિયાત લઈ ગયો છે. એ સામે ગીત હાલે છે. એટલે 8:36 થઈ છે, તો બેઠા થોડીક વાર. એ કીધું 10 મિનિટમાં તો થઈ જાય, કે વાંધો નહીં આવે. એટલે હવે બેઠા ને પછી જાવું આપણે ઘરે. ઘરે જ જમવાનું બાકી, એનું ઉપાડ લીધો હે, તો જમીન પછી જાવું હવે ઘરે. આ બધું આખું ડિઝાઇન કરેલું હોય આખું. આ શું કહેવાય, વાણંદની દુકાન છે, પણ આખી જોવો નવીન પ્રકારની છે, શણગાર ને બધું એમને એમ કર્યું છે. તો મળીએ ડાયરેક્ટ ઘરે. આ સોંગમાં કોપીરાઇટ ન આવે તો સારું કહેવાય. મળીએ ડાયરેક્ટ ઘરે. જાય છીએ ઘરે. આ ભાઈની મારા અટાણમાં મોડું થઈ ગયું, 9 વાગ્યા આવ્યા છે. વાળ કપાણ, દાઢી કપાઈ, બધું કર્યું. વાળ તો નથી કપાય, દાઢી કરી. ઘરે ફટાફટ હવે ડાયરેક્ટ ઘરે જાય છીએ, એની હારે વાત થઈ ગઈ છે.
હજી અડધી કલાક થાય.
અડધી કલાક જો ઘરે ખીજા હમણાં ફોને આવી ગયો હમણાં કે ક્યાં પહોંચ્યો. એક તો ઘરે ખબર નથી કે હું બાઈને આવ્યો એટલો બધો. તો જાય ફટાફટ ઘરે અને ઘરે પહોંચીને પછી જમવા ટાણે મળીએ. જમવાનું બાકી, 9 થઈ ગયા, તો મળીએ ડાયરેક્ટ ઘરે. એ ઘરે 9 ને 9:15ની માથે થયું છે અને જમવા બેઠા છીએ. તો જમવામાં હે ચા ભાખરી અને આપણે ગામમાંથી લઈ આવ્યા હતા એ સમોસું છે અને છાશ છે એવું બધું છે. તો જમી લઈ, જમીન પછી મળીએ. એન્ડ કરું છું. જો તમને આ બ્લોગમાં મજા આવી તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા બ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે એમાંથી શું કહેવાય, નાસ્તો જમીન પછી હે ને, જો તમને સાચું કહ્યું તો જમીન પછી હે ને આપણે સૂઈ જઈએ છીએ હમણાં. અને સવારના પોરમાં 3-4 વાગે ઉઠીએ અને સૌથી પહેલાં કામ આપણે એડિટિંગ કરીએ પછી વાંચવા લખવાનું કરીએ. એટલે અટાણે આજ તો 4 વાગે ઉઠ્યો હતો, તો જો એડિટિંગ થઈ ગયું છે અને હવે વાંચવાનું કરીશ. તો વ્લોગ જોતા રહેજો, કાંઈ સજેશન હોય તો કમેન્ટમાં કરજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, good bye.
Promise that you'll catch me. Promise that you'll catch me. Promise that you'll catch me.